ગાંધીનગરના દહેગામમાં નહેરુ ચોકડી પાસે એક અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કાર ચાલક પૂર સ્પીડમાં આવતો હતો અને એક યુવતીને છે એ ઉડાડી અને રસ્તાની બાજુમાં ફેંકી હતી. યુવતીને ઘણી બધી ઈજાઓ પહોંચી હતી અને એક યુવકને પણ તેને અડફેટે લીધો હતો. આ સમગ્ર ઘટના છે એ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આપ સ્ક્રીન પર આ વિડીયો પણ નિહાળી શકો છો. ભચાઉના નવાગામ નજીક જેગવાર કંપની આવેલી છે, જેના ગેટ પાસે ગઈકાલે બે યુવાનો દ્વારા આત્મવિલોપનનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ પોલીસ ઘટના સ્થળે હોવાથી આ પ્રયાસને નિષ્ફળ બનાવવામાં આવ્યો હતો. યુવાનો છે એ છેલ્લા ત્રણ ચાર દિવસથી કંપનીના ગેટ પાસે ધરણા પ્રદર્શન કરી રહ્યા હતા.
મજૂર લીધેલી છે, ત્યાં સુધી તોડતા નથી બિલ્ડિંગ. વિચાર કરો. આ ફાઇલ લો, ફાઇલ જુઓ ખાલી. આમ કલેક્ટર આવ્યું, કલેક્ટરનો હુકમ છે આમાં તોડવાના. આ કલેક્ટર ઓર્ડર કરેલો છે કે ભાઈ, આ કંપની બાંધકામ ગેરકાયદેસર કામ કરેલો છે, તો આમાં આમાં નોટિસ દીધેલી છે. નોટિસ દીધા છતાં હજુ સુધી કામ નથી, કેમ તોડ્યો એને? કેમ તોડતા નથી? આ માણસો મરી ગયા ત્યાં સુધી કંપની ચાલુ રાખવાની છે? આમ જો હાલો, આ નગરપાલિકા, bhachau નગરપાલિકાની અંદર ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલાનું પુરાવો સાબિત થાય છે, છતાં કામ તોડતા નથી રહી. આખી આખી એની કોલોની ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલી. આ બધી આખી ફાઇલ છે ને. આમ જો હાલો, હવે આ કદાચ અલ્પ અલ્પ નાટક કરતા, આમ આ તો નાટક નથી ને, ઓન પેપર બધો બોલે હેરો.
હું પોલીસ કને એટલો.